સાયરન વાગવાની સાથે તમે લોકો
તમામ પ્રવાસીઓને સૂચના.
અને તળિયાના ભાગ બધા કેવા ભાગ છે? એકદમ પોચા ભાગ છે, કે જેની અંદર કદાચ ગરમ કોઈ નીચે સુવડાવી દેવામાં આવે છે. એટલે આવું કોઈ ઘટના બને તો હંમેશા નીચે સૂઈ જવાનું, બરાબર?
તાજેતરમાં જે યુદ્ધની પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને આપણા દેશ ઉપર જે હુમલો કરનારા લોકો ઉપર આપણે જે કાર્યવાહી કરી રહ્યા છીએ, એના સંદર્ભે સંભવિત પરિસ્થિતિમાં કેવી રીતે આપણે બચાવ કરવો એ માટેની લોકોને જાણકારી મળે અને ખાસ કરીને જાહેર સ્થળે આવી કોઈ ઘટના બનવા પામે તો તેમાં લોકો કેવો રિસ્પોન્સ આપે છે, આપણા વિવિધ વિભાગોનો રિસ્પોન્સ કેટલો સજ્જડ હોય છે, એની માપ કાઢવા માટે અને લોકોને ઘટનાને પ્રત્યે કેવો રિસ્પોન્સ આપવો એનાથી માહિતગાર કરવા માટે આજે આપણા ફાયર અને ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ દ્વારા એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોક ડ્રીલમાં આયોજન દરમિયાન જે ફાયર ડિપાર્ટમેન્ટ, પોલીસ ડિપાર્ટમેન્ટ, 108નું ડિપાર્ટમેન્ટ, આ બધા દ્વારા જે રિસ્પોન્સ આપવામાં આવેલો છે એ ઘણો પ્રોમ્પ્ટ રિસ્પોન્સ છે, તુરંતનો રિસ્પોન્સ છે. અને આ મોકડ્રીલ પતી ગયા બાદ લોકોને જે આપણે જાણકારી આપવામાં આવી છે એનાથી એઓ સારી રીતે માહિતગાર બનેલા છે. અને આ જ પ્રકારના આપણે અમુક વધારાના કાર્યક્રમો પણ જુદા જુદા સ્થળે કરવા માગીએ છીએ.